Okay, good morning to all. હવે આપણે આજે શરૂ કરીએ છીએ વ્યાકરણ વિભાગની અંદર સામાન્ય રીતે સમાસ. સમાસ આપણો ટોપિક છે, અગત્યનો ટોપિક છે. લગભગ આપણે આગળના ધોરણોમાં દ્વંદ્વ અને તત્પુરુષ સમાસ ભણી ગયા છીએ અને આ સમાસ જે સમાન વ્યાકરણી મોભો ધરાવતા હોય એવા બે પદ જોડાય ત્યારે સમાસ કહેવામાં આવે છે. આપણે જાણીએ છીએ સામાન્ય રીતે સમ એટલે સાથે અને આસ એટલે બેસવું. એક શબ્દ જ્યારે બીજા શબ્દ કે શબ્દો મળીને એક નવો પ્રત્યય વગરનો શબ્દ બનાવે છે તો તેને સમાસ કહેવામાં આવે છે. ફરીથી વાર દોસ્તો યાદ રાખો, એક શબ્દ અથવા એથી વધારે શબ્દો જ્યારે સાથે મળીને એક નવો પ્રત્યય વગરનો શબ્દ બનાવે તો એને સમાસ કહેવામાં આવે છે. સમાસમાં જુદા જુદા અર્થવાળા શબ્દો જોડાઈને નવો અર્થવાળો એક શબ્દ બને છે. જુદા જુદા અર્થવાળા શબ્દો જોડાય અને નવો એક શબ્દ બને છે. સમાસનો વિગ્રહ. વિગ્રહ એટલે સમાસને છૂટું પાડવું. તે સમાસમાં બે શબ્દોને છૂટા પાડવા એટલે સમાસનો વિગ્રહ કહેવામાં આવે છે. સામાન્ય રીતે આપણને પરીક્ષામાં પૂછાતા સમાસના પ્રકારો આ પ્રમાણે છે. સૌથી પહેલાં દ્વંદ્વ સમાસ. કદાચ તમે નાઇન્થમાં ભણી ગયા છો. દ્વંદ્વ એટલે બેટલ. બે સમાસ વચ્ચે સમાન હોય પદો અને વચ્ચે કે અથવા અને જ્યારે એને વિગ્રહ કરતા એટલે કે છૂટું પાડતી વખતે આવે તો એને દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે. પછી છે તત્પુરુષ સમાસ, મધ્યમ પદલોપી સમાસ, ઉપપદ સમાસ, કર્મધારય સમાસ અને છઠ્ઠો છે દ્વિગુ સમાસ. દોસ્તો, પરીક્ષામાં આપણને આટલા જ સમાસ પૂછાય છે એટલે ધ્યાનમાં રાખવાનું છે કે આપણને લગભગ બે ત્રણ ભણી ગયા છે ને બે ત્રણ નવા છે, એટલે આપણે એને શીખવાના છે અને આવડે એવા છે, સરળ છે, થોડું ધ્યાન આપશો તો વધારે સમજાશે. તો અહીંયા તમે જુઓ કે પહેલું એક્ઝામ્પલ છે તમારા સ્ક્રીન ઉપર, નંબર વન, ગામને જાણે લાંબો ટૂંકો ઇતિહાસ પણ નથી. લાંબો કે ટૂંકો, લાંબો ટૂંકો, લાંબો ટૂંકોને આપણે વિગ્રહ કરીએ અથવા છૂટો પાડીએ તો લાંબો કે ટૂંકો. પછી બીજા નંબરનું છે, દીન દુખિયાના આંસુ લોતા અંતર કદી ન ધરાજો. દીન ગરીબ અને દુખી. દીન દોસ્તો એ ધ્યાન આપજો, દીન કે દુખી, દીન દીર્ઘઈ છે, મતલબ દીન એટલે ગરીબ અને રસોઈ હોય તો દિન એટલે દિવસ.
દીન દુખિયાના આંસુ લોતા અંતર કદી ન ધરાજો. દીન કે દુખિયા કે જે બાળક નિરાધાર હોય તેના માલ મિલકત જપ્ત કરી લેવા. જે બાળક નિરાધાર હોય તેના માલ મિલકત જપ્ત કરી લેવા. માલ અને મિલકત, માલ અને મિલકત. ચોથું, કાનજીના સગા સંબંધીમાં જુઓ તો એકનો એક પુત્ર પમો. સગા કે સંબંધી, સગા કે સંબંધી. વિદ્યાર્થી મિત્રો, આપણને આ દ્વંદ્વ સમાસ પરથી તમને ખ્યાલ આવ્યો હશે કે પહેલામાં લાંબો ટૂંકો, લાંબો કે ટૂંકો, દીન દુખિયા, દીન કે દુખિયા, માલ અને મિલકત, સગા કે સંબંધી. પાંચમું વાક્ય છે, આ કાળા કાયદામાંથી સકંજામાંથી છૂટવા શું કરવું તેના વિચારો જેઠીમાના અંતરમાં રાત દિવસ ખોડાતા હતા. રાત દિવસ, રાત અને દિવસ. કે લાંબો કે ટૂંકો, દીન કે દુખિયા, માલ અને મિલકત, સગા કે સંબંધી. તો આપણે આ સમાસ જોયા એના પરથી આપણને એટલું ખ્યાલ આવે કે લાંબો ટૂંકોનો વિગ્રહ કરતા લાંબો કે ટૂંકો ફરીવાર, દીન દુખિયા, દીન કે દુખિયા, માલ મિલકત, માલ અને મિલકત, સગા સંબંધી, સગા કે સંબંધી, રાત દિવસ, રાત અને દિવસ. બરાબર. હું આજે ચોક ડસ્ટર લાવ્યો નથી. ચોક કે ડસ્ટર. તમે ઘણા પાપ પુણ્ય કર્યા હશે. પાપ કે પુણ્ય. તમારા મા બાપ મજામાં છે? મા અને બાપ. તો આવા બધા વાક્યો જ્યારે આવતા હોય તો એને દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે. ફરીથી એકવાર દોસ્તો યાદ રાખો, દ્વંદ્વ સમાસની ડેફિનેશન. દ્વંદ્વ એટલે બેટલ. બે સમાસના પદો વચ્ચે અને અથવા કે મૂકીને એનો વિગ્રહ કરવામાં આવે છે એને દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, સોનું રૂપું, સોનું અને રૂપું, રાત દહાડો, રાત અને દહાડો, સોય દોરો, સોય અને દોરો, માન પાન, માન અને પાન, રહેણી કરણી, રહેણી અને કરણી, એમની રહેણી કરણી સારી છે. બે ત્રણ વિદ્યાર્થીઓ સાંભળતા નથી, બે ત્રણ વિદ્યાર્થીઓ મોડા આવે છે, બે કે ત્રણ. કપ રકાબી, કપ અને રકાબી. રાધા કૃષ્ણ, રાધા અને કૃષ્ણ. કહેવાનો મતલબ એ છે દોસ્તો કે જ્યાં આગળ બે સમાન પદો અને વચ્ચે કે અથવા આવે ત્યારે એવા સમાસને દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે. હવે દોસ્તો આપણે આગળ બીજા સમાસ વિશે વાત કરીશું જે પરીક્ષાલક્ષી છે.
હા, તત્પુરુષ સમાસ તમને યાદ છે? તત્પુરુષ સમાસ તમે ભણી ગયા છો આગળના ધોરણોમાં. તો જે સમાસમાં પૂર્વપદ ઉત્તરપદ સાથે વિભક્તિના સંબંધથી જોડાય એને તત્પુરુષ સમાસ કહેવામાં આવે છે. તત્પુરુષ સમાસ એટલે પૂર્વપદ, પૂર્વપદ એટલે મૂળ પદ અને ઉત્તર પદ સાથે વિભક્તિના પ્રત્યય, વિભક્તિના પ્રત્યય સંસ્કૃત ભાષામાંથી ગુજરાતી ભાષા આવેલી છે દોસ્તો, એટલે વિભક્તિના જે પ્રત્યયો આપણી પાસે છે એ પ્રત્યયો આપણે એ પ્રમાણે જ લઈએ છીએ.
હલો, અવાજ સંભળાય છે? પુરુષ સ્મિત?
તો વિભક્તિ પ્રત્યયો કયા?
હલો, આજે કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ છે, એટલે આજે એક નંબરનો પ્રોબ્લેમ ખ્યાલ આવી ગયો.
તો પ્રથમ કર્તા, એ ને થી કર્તા. સુનીલે સુનીતાને આઈસ્ક્રીમ ખવડાવ્યો, એ અને ને, તો એ સુનિલ કર્તા છે, બરાબર ને?
ઓકે, તો આજે બંધ કરું, બરાબર?
જે ક્રિયા કરે તે કર્તા. સબ્જેક્ટ. દ્વિતીય કર્મ, જ્યારે શૂન્ય કર્મ પણ આવે ને, કયું કર્મ થયું છે તે. તૃતીય કરણ, કરણ એટલે સાધન. મેં ચોક વડે લખ્યું, ચોક સાધન છે. મેં કાતર વડે કાગળ કાપ્યું, વડે એ સાધન છે. ચતુર્થી માટે, તમે મારા માટે શું લાવશો? માટે. અપાદાન, ઝાડ પરથી સફરજન નીચે પડ્યું, પરથી છૂટું પડવું, પરથી. સંબંધ રિલેશન, નાના સ્વરૂપ આવે દોસ્તો. સુનિલનો ચોપડો, સુનીતાની ચોપડી, સુનિલનું પુસ્તક, ન ના નો સ્વરૂપ આવે, સંબંધ આવે જેમાં. સપ્તમી અધિકરણ, એમાં કયું સ્થાન છે, પ્લેસ છે. દોસ્તો યાદ રાખો, તત્પુરુષ સમાસની અંદર સંબંધ દર્શાવવામાં આવે છે. સૌથી મોટી અગત્યની વાત એ છે, એ ચાહે કર્તા દ્વારા હોય, ચાહે કર્મ દ્વારા હોય, ચાહે કરણ એટલે સાધન દ્વારા હોય, તાદર્થ્ય એટલે તે માટે હોય, અપાદાન એટલે છૂટું પાડવું. ટેબલ પરથી પુસ્તક પડ્યું, પરથી સંબંધ, નાના સ્વરૂપો અને અધિકરણ. તો જે સમાસનો યોગ્ય અર્થ મેળવવા માટે જ્યારે આપણે વિભક્તિ વિભક્તિના પ્રત્યય પ્રયોજીએ છીએ તો એવા સમાસને તત્પુરુષ સમાસ કહે છે. દોસ્તો આપણે બધી ડેફિનેશન, વ્યાકરણના નિયમો યાદ રાખવાની જરૂર નથી, એની ટેકનિક યાદ રાખવાની છે કે સંબંધ છે તો એ તત્પુરુષ સમાસ છે. ફોર એક્ઝામ્પલ નો ના નીનું આવે તો ખબર પડી જાય કે આ સંબંધ દર્શાવે છે, માટે આ તત્પુરુષ સમાસ છે. એને દેહાભિમાન છે તો દેહનું અભિમાન છે. આજે મારી મનગમતી વાનગી બનાવી છે, મનને ગમતી વાનગી બનાવી છે. લગ્ન વિધિ જલ્દીથી પૂરો થયો, લગ્ન માટેનો વિધિ. તો આવા શબ્દો જ્યારે સંબંધ બતાવે તો એને સંબંધના કારણે તત્પુરુષ સમાસ કહેવામાં આવે છે.
તો આગળ આપણે જોઈએ કે તત્પુરુષ સમાસમાં કયા પ્રકારના વાક્યો છે અને એના ઉદાહરણ કયા છે. અહીંયા જોઈએ તમે, કુટુંબ માયા કેમ છોડાશે? કુટુંબની માયા. ચિંતાતુર નઈને જોઈએ, ચિંતાથી આતુર. કન્યા પક્ષની સ્ત્રીઓએ ગીત ઉપાડ્યું. કન્યા કન્યા પક્ષ, કન્યાનો પક્ષ. વ્યવહાર ડાયા લોકો આ ગરીબ માણસની આવી ધૂનને ગાંડપણમાં ખપાવતા. વ્યવહારમાં ડાહ્યા, વ્યવહારમાં ડાયા. ધર્મમાં શ્રદ્ધા, ધર્મ શ્રદ્ધા. કર્મમાં શ્રદ્ધા, કર્મ શ્રદ્ધા. એમ પાંચમું વાક્ય, લગ્ન વિધિ પૂર્ણ થતાં જેઠીમાએ ઝડપી ગતિએ પમાનું નર નવું ઘર મંડાવી દીધું. દોસ્તો, અહીંયા આગળ કુટુંબની માયા, ચિંતાથી આતુર, કન્યાનો પક્ષ, વ્યવહારમાં રહ્યા, લગ્ન માટેની વિધિ. જ્યાં આગળ પૂર્વપદ ઉત્તરપદ સાથેના વિભક્તિ સંબંધથી જોડાયેલું હોય તેને તત્પુરુષ સમાસ કહેવાય છે. આ સમાસમાં ઉત્તરપદ પ્રધાન અને પૂર્વપદ ગૌણ હોય છે, subsidiary, main principal, second subsidiary. For example, રક્ત પ્રવાહ, રક્તનો પ્રવાહ, મરણ શરણ, મરણને શરણ. રાજા રાણી મરણ શરણ થયા, મરણને શરણ થયા. ગર્ભ શ્રીમંત, મુકેશ અંબાણી ગર્ભ શ્રીમંત છે, ગર્ભ શ્રીમંત, બોર્ન વિથ સિલ્વર સ્પૂન, ગર્ભમાંથી શ્રીમંત. ચિંતાતુર, ચિંતા વડે આતુર, આ માણસ ઘણો ચિંતાતુર છે, ચિંતા વડે આતુર. કન્યા પક્ષ, કન્યા પક્ષ ફક્ત પચાસ માણસો હતા. કન્યાનો પક્ષ. કુટુંબની માયા, કુટુંબ માયા. કૃષ્ણા પર અર્પણ, કૃષ્ણા અર્પણ, કૃષ્ણને અર્પણ. પૈસા ખોવાઈ ગયા તો કે કૃષ્ણ અર્પણ, બરાબર ને? કૃષ્ણને અર્પણ. તો દોસ્તો, આપણને આવી રીતે ખ્યાલ આવે કે વિભક્તિ પ્રથમ, દ્વિતીય, તૃતીય, ચતુર્થ અને પંચમી અને ષષ્ઠી અને સપ્તમી, એમાં સંબંધ આવે છે કર્તા, કર્મ, કરણ, તાદથ્ય, અપાદાન, સંબંધ અને અધિકરણ. અને વિભક્તિના જે પ્રત્યયો લાગે છે એ ને થી, કર્મમાં ને, કરણમાં થી, વડે, સાધન છે માટે, કાતરથી પેન, કાતરથી કાગળ કાપ્યું, માટે, થી, થકી, નના સ્વરૂપ ન, ના, નો, નું, માં, એ પર. તો આપણને એટલો ખ્યાલ આવ્યો કે તત્પુરુષ સમાસ કોને કહેવાય. હવે આગળ આપણે જોઈશું દોસ્તો એક નવો સમાસ જેનું નામ છે મધ્યમ પદ લોપી.
દરેક સમાસનું નામ છે ને દોસ્તો, એમાં જ એનો અર્થ સમાયેલો છે અને તમને એની ડેફિનેશન મળી જાય. દ્વંદ્વ સમાસ, તો તમને ખ્યાલ આવે કે દ્વંદ્વ means in English we can tell battle. In history you have heard this word battle. Battle means દ્વંદ્વ, બે જણ વચ્ચેનું યુદ્ધ. તો બે શબ્દો સમાન હોય કે અથવા અને આવે તો એને દ્વંદ્વ સમાસ કહેવાય. એવી રીતે તત્પુરુષ સમાસ. તત્પુરુષ સમાસ એમાં ઉત્તર પદ પ્રધાન હોય ને પૂર્વપદ સબસિડરી ગૌણ હોય. એનો કહેવાનો મતલબ રિલેશન હોય, સંબંધ હોય. સંબંધ આવે અને અનુગ અને નામયોગીના સંબંધો જોડાય, એ ને માંથી ન ના નો નું, આવું કોઈ પણ વાક્યનો વિગ્રહ કરતા શબ્દ આવે, શબ્દનો વિગ્રહ કરતા કોઈ પણ વાક્યમાં આવો શબ્દ હોય તો એને તત્પુરુષ સમાસ કહેવાય. હવે ત્રીજો છે દોસ્તો મધ્યમ પદ લોપી. મધ્યમ, મધ્યમ એટલે વચ્ચેનું પદ, એટલે આપણે ત્યાં કોઈ પણ શબ્દ હોય એ શબ્દની અંદર સમાસની રચના કરવા માટે વચ્ચે એક પદ આવે તો એને પદને લોપ કરવામાં આવે. લોપ મીન્સ અદ્રશ્ય, ડિસઅપિયર. તો એને અદ્રશ્ય કરી દેવામાં આવે ત્યારે જે સમાસ બને તેને મધ્યમ પદ લોપી સમાસ કહેવામાં આવે છે અને વિભક્તિ પ્રત્યય ઉમેરાય છે. આ સમાસની અંદર એની વ્યાખ્યા છે, ડેફિનેશન છે. એક પદ મુખ્ય હોય અને અન્ય પદ વિભક્તિના સંબંધો સાથે જોડાયેલું હોય અને એમાં સૌથી વચ્ચેનું જે પદ હોય, મધ્યમ એટલે વચ્ચેનું, વચ્ચેનું પદ અલોપ થઈ જાય, લોપ થઈ જાય, ડિસઅપિયર થઈ જાય, એને જરૂર ન પડે. એને વાક્ય, આપણે ગુજરાતી ભાષામાં વાક્યને વધારે લંબાણ ન આપતા ટૂંકાવવા માટે આવા શબ્દો પ્રયોગ કરે.
આજે ક્વેશ્ચન નાઇનના જે બધા પ્રોબ્લેમ એક્સપ્લેન કર્યા, મંડેથી વર્ડ્સ બનાવવાના, એમાં ખ્યાલ આવી ગયો?
ફોર એક્ઝામ્પલ, ઘોડા વડે ચાલતી ગાડી. આપણે ઘોડા વડે ચાલતી ગાડી નથી બોલતા, ઘોડા ગાડી બોલીએ એટલે વડે ચાલતી, વડે ચાલતી છે એ વચ્ચેનું પદ છે અને એ અદ્રશ્ય થઈ જાય છે.
અને છેલ્લે જે વોવેલ્સ હતા એમાં ખ્યાલ આવ્યો? કારણ કે વોવેલ્સ એમ ઓ એન ડી એમાં ટુ વોવેલ્સ જ હતા. હવે ફર્સ્ટ પ્લેસે ટુ પ્લેસ લખાય, એટલે બેમાંથી એક વોવેલ મૂક્યો તો સેકન્ડ પ્લેસ માટે મેં ફાઈવ ઓપ્શન લેવાના,
ટપાલ પેટી, ટપાલ માટેની પેટી, ટપાલ નાખવા માટેની પેટી. કાચ ઘર, કાચ વડે બનાવેલું ઘર.
કારણ કે out of six letter one vowel use, તો five letters are the alpha second place, એટલે ફોર થ્રી ટુ વન, તો એનું મલ્ટિપ્લિકેશન answer.
આગ ગાડી, આગ વડે ચાલતી ગાડી. હાથ રૂમાલ, હાથમાં રાખવાનો રૂમાલ. સિંહાસન, સિંહ આકારનું આસન.
Is it okay? Should I move further?
કલ્પવૃક્ષ, કલ્પના મુજબ ફળ આપનારું વૃક્ષ.
આગળ કંઈક જાવ કરું?
આવક વેરો, આવક અનુસાર ભરવો પડતો વેરો. દોસ્તો, આને મધ્યમ પદલોપી સમાસ કહેવામાં આવે છે. નીચે ઘણા ઉદાહરણ છે, આપ એને સમજી લેશો. વિદાય ગીત, મરણપોક, શિષ્યવૃત્તિ, હસ્તઘડી અને તામ્રપત્ર. આગળ આપણે વાત કરીશું દોસ્તો બીજો એક સમાસ, જેનું નામ છે દ્વિગુ સમાસ. દ્વિગુ, દ્વિ એટલે બે અને આગળનો શબ્દ દ્વિ, બે ગાય. આ સમાસની અંદર દોસ્તો એના નામમાં, દરેક સમાસના નામમાં એની ડેફિનેશન છે, યાદ રાખજો. દ્વંદ તો બેટલ, બે, તત્પુરુષ તો રિલેશન અને મધ્યમ પદલોપી તો વચ્ચેનું પદલોપ થાય. એક એક્ઝામ્પલ યાદ રાખવાનું, ઘોડાગાડી, આગગાડી, બળદગાડી. અને ચોથો જે સમાસ છે એનું નામ છે દ્વિગુ સમાસ. તો દ્વિગુ સમાસની અંદર એનો વિગ્રહ કરતી વખતે એનું પહેલું પદ વિશેષણ હોય અને બીજું પદ વિશેષ્ય હોય. વિશેષણ, વિશેષ્ય. વિશેષ્ય મીન્સ સંજ્ઞા, સંજ્ઞા મતલબ નામ. In English we can tell noun. તો આ સમાસને કર્મધારય સમાસ કહેવાય છે. પણ જ્યારે પહેલું પદ સંખ્યાવાચક વિશેષણ હોય, ધ્યાન આપજો દોસ્તો, મેં હમણાં વાત કરી વિશેષણ અને વિશેષ્ય, તો એ કર્મધારય સમાસ છે. અને કર્મધારય સમાસની જેમ જ જ્યારે સંખ્યા આવતી હોય તો એ સમાસને સંખ્યાવાચક સમાસ કહેવામાં આવે છે. સંખ્યા જેમાં આવતી હોય એને સંખ્યાવાચક સમાસ કહેવામાં આવે છે. ફરીથી દ્વિગુ સમાસમાં સંખ્યા આવે છે એને દ્વિગુ સમાસ કહેવામાં આવે છે. બે સમાસ અહીંયા આગળ ભેગા સમજાવે છે, એટલે સમજી લો. આપણે દ્વિગુ સમાસની વાત કરીએ તો જ્યાં આગળ સંખ્યા આવે, નંબર આવે, તો એ વિશેષણ સંખ્યાવાચક હોય તો એને દ્વિગુ સમાસ કહેવામાં આવે છે. વિશેષણની ડેફિનેશન દોસ્તો તમે જાણો છો. What is adjective? Adjective means વિશેષણ. In noun we are adding any virtues, it is called any plus we are adding something, it is called adjective. નામના અર્થમાં વધારો કરતા કોઈ પણ શબ્દને વિશેષણ કહેવામાં આવે છે. Is adjective. Sachin is a best player. Best word is adding virtues of Sachin, means it is noun. તો એ નામ છે. સંખ્યાવાચક, જ્યારે સંખ્યા આવતી હોય એની ડેફિનેશન છે રૂપ, રંગ, કદ, ગુણ, આકાર કે સંખ્યા સંબંધી વિશેષતા દર્શાવતા પદને વિશેષણ કહેવામાં આવે છે. તો અહીંયા દોસ્તો જોશો તમે, તમને ખ્યાલ આવશે. પંચામૃત, તો પંચ પ્લસ અમૃત, પાંચ પ્રકારના અમૃતનું જેમાં સંયોજન અથવા તો મિશ્રણ હોય એને આપણે પંચામૃત કહીએ છીએ. પ્રસાદમાં આપણે પંચામૃત ધરાવીએ છીએ. ઘી, દૂધ, દહીં, મધ આદિ પાંચ પ્રકારના અમૃતનું સંયોજન થાય છે. તો પંચ, તો જ્યાં આગળ સંખ્યા આવે છે તો એને સંખ્યા આવવાને કારણે સંખ્યાવાચક વિશેષણ ત્યાં આવે છે, માટે એ દ્વિગુ સમાસ છે.
આ મિસિસિપીનો જે અહીં સુધી એક્સટેન્ડ થયો, એમાં ખ્યાલ આવી ગયો?
ત્રિભુવન,
ખ્યાલ?
ત્રણ ભુવનનો સમૂહ ત્રિલોક, ત્રણ લોક.
એટલે આમાં જે રિપીટિંગ વર્ડ્સ હોય એ જેટલી ટાઈમ રિપીટ થતા હોય એટલા ફેક્ટોરિયલથી નીચે ડિવાઈડ કરવાનું થાય.
પંચવટી પાંચ વટનો સમૂહ, ષટકોણ છ કોણનો સમૂહ, સપ્તાહ સાત અહનનો સમૂહ, નવરાત્રિ નવરાત્રિનો સમૂહ.
એટલે સૌથી પહેલા ન્યુમરેટરમાં શું આવે? તો ટોટલ વર્ડ્સ કાઉન્ટ કરવાના, એના ફેક્ટોરિયલ ન્યુમરેટરમાં આવે, અને ડિનોમિનેટરમાં જે રિપીટિંગ વર્ડ્સ છે કેટલી ટાઈમ રિપીટ થાય છે એ કાઉન્ટ કરીને એના ફેક્ટોરિયલથી ડિવાઈડ કરવાનું થાય.
તમને દોસ્તો ખ્યાલ આવ્યો હશે કે
ઓકે, હવે શું કરવાનું છે?
અહીંયા આગળ સંખ્યા આવે છે માટે એ સમાસ દ્વિગુ સમાસ છે.
તો I's do not come together છે. તો હવે પ્રોબ્લેમ કઈ રીતે સોલ્વ કરીશ?
બાકી કર્મધારય વિશે વાત કરીશું આપણે દોસ્તો.
તો આઈને ભેગા રાખીએ તો એ કેટલા વર્ડ્સ બને એ ચેક કરીએ. તો એ વર્ડ્સને થ્રી ફોર સિક્સ ફાઈવ ઝીરોમાંથી માઇનસ કરી દઈએ તો રિમેનિંગ વર્ડ્સમાં આઈ ટુગેધરમાં આવેલું હોવું જોઈએ.
આપણને કર્મધારય કર્મધારય વિશે હમણાં થોડીક વાત કરી મેં. અહીંયા આપણે લખેલું છે પેરેગ્રાફમાં વિશેષણ હોય તો કર્મધારયમાં વિશેષ વિશેષણ અને વિશેષણ ગૌણ હોય.
એ રીતે સોલ્વ કરવાનો ન્યુમેરિકલ પ્રોબ્લેમ.
ભર સભામાં એણે ભાષણ કર્યું, ભર સભા ચો વિશેષણ છે. અને કાજળ ઘેરી રાત હતી, કાજળ એટલે મેષ, બરાબર વિશેષણ. રાતું ચોળ, ધોળું ધબધૂધ. ક્યારેક ઉપમેય હોય અને ગૌણપદ ઉપમાન હોય, એકને બીજાની સાથે સરખામણી કરતા હોય. વાયુવેગ, વાયુ જેવો વેગ, એની દેહલતા પાતળી હતી, પાતળી સ્ત્રીનું વર્ણન છે. તો આવા વાક્યમાં ઉપમેય અને ઉપમાન, ઉપમાન જેની સાથે સરખામણી કરવામાં આવે છે. ઘણીવાર જાતિવાચક સંજ્ઞા આવે અને વ્યક્તિવાચક સંજ્ઞા હોય. ફોર એક્ઝામ્પલ દેવ, આપણે દેવ કહીએ ત્યારે કોઈ પણ એક ભગવાનની વાત કરી રહ્યા છે, પણ સૂર્યદેવ તો માત્ર સૂર્ય ભગવાનની વાત કરે છે. જાતિવાચકમાંથી વ્યક્તિવાચક અને વ્યક્તિવાચકમાંથી જાતિવાચક. આપણે ભાભી કહીએ તો ભાભી એ આખી સમગ્ર ભાભીની જાતની વાત છે, પણ જ્યારે સુનીતા ભાભી કહીએ તો સુનીતા ભાભીની જ વાત છે, વ્યક્તિવાચક. તો દોસ્તો કર્મધારય સમાસ એને કહેવાય જેમાં વિશેષણ હોય. હવે આપણે આગળ એક સમ એક સમાસની વાત કરીશું, જે અહીંયા આગળ આપણે જોઈ ગયા છે ફરીથી. અને પહેલાં આપણે ત્યાં દ્વિગુ સમાસના એક એક્ઝામ્પલની વાત કરી લઈએ કે અહીંયા જે એક્ઝામ્પલ આપ્યા છે તમે એકવાર એનો અભ્યાસ કરશો તો ખ્યાલ આવશે. જે વાંચે ચોપડી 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 ખાય, જે ન વાંચે ચોપડી તે બે પડી કર્મા સહાય. અહીંયા તમે જુઓ જે રેખા છે અંડરલાઈન કરેલ, ચોપડી ચોપડી એટલે ચોપડવાની ક્રિયા, રોટલી પર ઘી ચોપડવામાં આવે. ચાર પડી એટલે ચાર પડવાળી રોટલી.
અને બે પડી એટલે ઘંટી. પહેલાંના જમાનામાં હાથથી દળવાની ઘંટી હતી. અને ચોપડી અને બે પડી, જ્યાં ચો એટલે ચાર, બે એટલે બે, તો અહીંયા દ્વિગુ સમાસ થયો. દોસ્તો, આપણને એનાથી ખ્યાલ આવશે કે દ્વિગુ સમાસ કોને કહેવાય છે. અહીંયા આગળ કેટલાક મધ્યમ પદલોપી દ્વિગુ સમાસના ઉદાહરણ આપેલા છે, તો તમારે એના પ્રકાર ઓળખાવાના છે, કયા પ્રકારના સમાસ છે અને એનો પ્રકાર કયો છે. હવે એક સમાસ,
આ પ્રોબ્લેમમાં શું કર્યું ખ્યાલ આવ્યો? Total population thirty four thousand six hundred fifty બન્યા.
જે સમાસ ઉપપદ સમાસ છે. ઉપપદ સમાસની અંદર દોસ્તો
હવે I's do not come together કયું છે?
બે પદો વચ્ચે, કદાચ આમાં નથી પણ તમે નોંધ કરવી હોય તો કરી શકો.
એટલે પહેલા આઈને જોડે રાખીએ, કેટલા કોમ્બિનેશન બને એ વિચારીએ. એટ હંડ્રેડ ટેન બને, એટલે total three four six five ઝીરોમાંથી eight hundred sorry eight hundred forty બન્યા.
ઉપપદ સમાસ, જે સમાસમાં બે પદો વચ્ચે કોઈ ને કોઈ વિભક્તિનો સંબંધ હોય અને બીજી પદ ક્રિયા હોય.
એટ ફોર્ટી માઇનસ કરી દઈએ તો બાકી રહે એમાં શું હશે કે આઈસ ટુગેધર નહીં હોવા જોઈએ. આમાં કંઈ ડાઉટ છે? બોલો.
દોસ્તો, આમાં નથી, આ પર તમે જોઈ લેજો, નોટ કરો.
આઈ આઈ ફોર હતા ને, તો આઈને એક ઝુમખો બનાવી દો, આઈને એક જ ગ્રુપમાં રાખ્યા એટલે એક ઓબ્જેક્ટ કહેવાય એને.
ઉપપદ સમાસ નોટબુકમાં નોંધ કરી લો. ઉપપદ સમાસ એની ડેફિનેશન છે. ફરીથી બોલું એકવાર, જે સમાસમાં બે પદો વચ્ચે કોઈને કોઈ વિભક્તિ સંબંધ હોય અને બીજું પદ ક્રિયા ધાતુ હોય એવા સમાસને ઉપપદ સમાસ કહે છે.
આઈને છૂટા છૂટા રાખીએ ને તો ચાલે નહીં, તો ચારને એક ભેગા કરી દેવા, એટલે ચારે ચારને સાથે ઉઠાવી મુકાય. મિસિસિપીમાં આઈને ભેગા કરીએ તો એમ અને એસની વચ્ચે એ ચારને ભેગા મુકાય, કાં તો ટીને એસની વચ્ચે ચારને ભેગા મુકાય.
ઉપપદ યાદ રાખો, ઉપપદ.
એટલે ચારને ભેગા કરીએ એક ઓબ્જેક્ટ બન્યો આપણે.
ફરીથી, જે સમાસમાં બે પદો વચ્ચે કોઈને કોઈ વિભક્તિનો સંબંધ હોય અને બીજું પદ ક્રિયા, મતલબ બે પદો છે એમાં બીજો શબ્દ ક્રિયા હોય
આવા પ્રોબ્લેમમાં શું થાય? આઈ જુદા જુદા હોય એવા કેટલા વર્ડ્સ બને એ ખોલવાનું. તો આઈને ભેગા કરીને કેટલા વર્ડ બને એ નક્કી કરી દઈએ અને એને ટોટલ વર્ડ્સમાંથી માઇનસ કરીએ તો આપણો આન્સર આવી જાય.
તો એવા સમાસને ઉપપદ સમાસ કહેવામાં આવે છે.
એટલે આઈને ભેગા કરી અને એક સર્કલમાં લખ્યા એટલે એક ઓબ્જેક્ટ કહેવાય.
ઉપપદ એટલે ક્રિયા ધાતુ. ફોર એક્ઝામ્પલ, પાણી કળો, પાણીને કળવાનું કામ.
ખ્યાલ આવી ગયો? એટલે આવા હજુ આગળ આવા પ્રોબ્લેમ હશે કે આવા અલગ અલગ રંગ છે, કેટલા વર્ડ્સ બને, આવા અલગ અલગ કાઉન્ટિંગ કરવા જઈએ ને તો એ કાઉન્ટિંગ બહુ પ્રોબ્લેમેટિક થાય.
પાણી શબ્દ પહેલું પદ છે અને કળવું, કળવું એટલે પારખવું. દોસ્તો, ક્રિયા કોને કહેવાય? દોડવું, કૂદવું, નાચવું, લખવું, વાંચવું, આ બધાને ક્રિયા કહેવામાં આવે છે.
એટલે આવા પ્રોબ્લેમના રીતે જ સોલ્વ થાય કે ભેગા કરીને એક ઝુમખો બનાવી દેવાનો. એટલે ભેગા હોય આઈ આઈ ચાર એક ભેગા હોય કેટલા વર્ડ બને?
માથાબૂડ પાણી હતું. માથું બુડે એટલું માથા બુડ.
Eight forty. તો ટોટલ વર્ડમાંથી એટ ફોર્ટી માઇનસ કરીએ તો બાકીના વર્ડ્સ હોય એમાં આઈ જુદા જુદા હોવા જોઈએ.
નર્મદા, નર્મદા નદીનું નામ છે દોસ્તો.
That is problem.
નર્મ પ્લસ દા, દા એટલે આપનાર, યશોદા યશ આપનાર. ધોની ધુરંધર ખેલાડી છે. ધુરંધર, ધુરાને ધારણ કરે એવો. પૂજ્ય મહાત્મા ગાંધી શાંતિકર હતા. શાંતિ કરે એવા, શાંતિ ઉત્પન્ન કરે એવા. આશા રાખું છું દોસ્તો આપણને સમજાયું હશે. ફરીથી એકવાર, દ્વંદ્વ સમાસ એટલે કે અથવા અને આવે. તત્પુરુષ સમાસ એટલે જેમાં સંબંધ જોડાયેલો હોય.
કુટુંબ માયા, કુટુંબની માયા, મનગમતી વાનગી, મનને ગમતી, મધ્યમ પદ લોપી, વચ્ચેનું પદ લોપ થતું હોય, ટપાલ નાખવાની પેટી, ઘોડાગાડી. એક્ઝામ્પલ યાદ રાખો. ઉપપદ સમાસમાં દોસ્તો બીજું પદ ક્રિયા ધાતુ હોય અને એમાં પહેલું જે પદ છે એ સામાન્ય હોય. નર્મદા, નર્મ એટલે આનંદ આપનારી, યશોદા એટલે યશ દેનારી, યશ આપનારી. બીજું પદ ક્રિયા, નાચવું, કૂદવું, દોડવું, ધુરંધર, ક્રિયા આવે તો એ ઉપપદ સમાસ છે.
એટ નાઇન ટેનનો ખ્યાલ આવી ગયો?
આમાં નથી, આપણે તમે સમજી લેજો. દ્વિગુ સમાસ જેમાં સંખ્યા આવતી હોય, પંચામૃત, ત્રિલોક, પંચવટી, નવરાત્રિ.
હલો, હવે આની લિંક શેર કરી દઉં છું, એટલે એના ફરી વાર શાંતિથી ક્લિયર કરજો બે ત્રણ વખત, તો તમને આઈડિયા કે ડાઉટ હોય તો તમે પૂછો.
યાદ રાખજો દોસ્તો, દ્વિગુ સમાસનું એક્ઝામ્પલ નવરાત્રિ, નવરાત્રિઓનો સમૂહ.
ઇલેવન નંબરનો પ્રોબ્લેમ બાકી છે, એ અત્યારે એક્સપ્લેન નથી કરતો, કારણ કે એ ટેન ટુ ટ્વેલ્વ કન્સેપ્ચ્યુઅલ લેવલ અને we are running over.
મતલબ આશા રાખું છું કે આપણને સમજાયું હશે અને ફરીથી આપ Any not કરી દેશો અને જે example આપ્યા છે અહીંયા એના આધારે સમાસને ઓળખી જશો અને પ્રકાર લખશો.
Send the link to pending meeting હોય.
એક એક ગુણ આપણા માટે અગત્યનો છે. એક એક બિંદુથી જેમ સિંધુ બને છે તેમ એક એક ગુણથી આપણા ઘણા બધા સારા ગુણાંક બને છે અને એનાથી સારા આપણા પર્સન્ટેજ બને છે. એટલે ધ્યાન આપજો, નાની નાની બાબતો અગત્યની હોય છે. એક જહાજમાં નાનું છિદ્ર પડી જાય તો ડૂબી જાય છે, એમ નાની નાની વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરશો તો ચોક્કસ તમે સારા ગુણાંક પ્રાપ્ત કરશો. ધન્યવાદ. પૂર્ણ કરું છું. પ્રશ્ન હોય તો પૂછી શકો છો.